હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી.
જો આપણે હમણાં ઘણા સમય એટલે કે પાંચક દીથી આપણા વીડીયો નથી આવતા, એટલે ઘણા સબસ્ક્રાઈબરના ફોન આવે છે કે અદા તમારા વીડીયો કેમ નથી આવતા, બંધ થવાનું કારણ હું બંધ કરી દીધી ચેનલ, પણ એવું કાંઈ નથી. આપણે આગલા વિડીયામાં કીધેલ જ હતું કે આપણા જે છગન દાદા છે એની તબિયત નાજુક હતી અને આપણે ખબર કાઢવા ગયા હતા તે દી જ એવું હતું, કીધું અદા આપણા રહે નહીં એવી પરિસ્થિતિ હતી.
હા, અમે તો હોસ્પિટલે પાણી પાઈ આવ્યા, જીવતા હતા ત્યાં જ, એટલે જ અમે.
હા હા, એટલે આપણા દાદાએ વિદાય લીધી એના જ પાંચ દિવસ થઈ ગયા અને ઉંમર હતી એકાણું વર્ષ, પણ તેમ છતાંય માવતર જાય એનું દુઃખ હોય, પણ હરતા ફરતા વહી ગયા હાવ, કારણ કે ખાલી બે જ દિવસની બીમારીમાં વહી ગયા એટલે આમ તો સુખી કહેવાય, કારણ કે આ ઉંમરે હરતા ફરતા જાય ને એ બહુ સારામાં સારું કહેવાય.
હા હા, એ બે દિવસ હોસ્પિટલે રહ્યા ઈ જ.
હા, અને આપણે એની હિસાબે વીડીયો આપણા બંધ છે, કારણ કે કોઈ પણ માણસ વહી જાય તો આપણે એનું દુઃખ હોય ને આપણે બંધ જ રાખીએ છીએ.
અને આમેય અમારે તો અહીંયા બધા પરિવાર આખો ભેગો જ હોય.
હા
અમારે આખું કુટુંબ અત્યારે બારે બાર દિવસ ભેગા જમે, આખો દિવસ ભેગું બેહવાનું અને બેહવાનું.
હા હા
અત્યારે બધા ખરખરો કરવા આવતા એટલે બધાને બેહવું પડે.
હા, એટલે બારે બાર દિવસ ઘરે કોઈને રાંધવાનું ન હોય, બધા એક તારે ભેગા બેહીને એકબીજાને દુઃખ બાટે, કારણ કે નકર અત્યારે સમાજમાં હે ને એવું ઓછું હોય, અલગ અલગ ઠેકાણે રસોઈ બનાવતા હોય, પણ અમારે તો બારે બાર દિવસ એક જ ઠેકાણે રસોઈ બને અને બધા ભેગા બેહીને જમે તઈ નહીં ટાઈમ.
એટલે હા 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 હા.
અને ગામડામાં તો સિસ્ટમ હોય કે આખો દી બેહણું ચાલુ જ હોય બારે બાર દી, એટલે આપણે બારે બાર દી અહીંયા હાજર રહેવું પડે અને એની હિસાબે આપણા વીડીયો હમણાં નહીં આવે, પછી આપણા પચીસ તારીખ છવ્વીસ તારીખ પછી રેગ્યુલર વીડીયો આપણા ચાલુ થઈ જાય.
શુક્રવાર આવે, એ શુક્રવારથી વીડીયો આપડા રેગ્યુલર ચાલુ થઈ જાય.
હા
આપણે તો રૂહીબેન આવીને સીધા રોવા જ માંડ્યા.
હા, રૂહી
એને તો અહીંયા આવીને કાલે રૂહીને દેવાંશીને તેડી આવ્યા ગુરુવારે, અને અહીંયા આવીને ત્યારે એને ખબર પડી કે અદા વયા ગયા છે.
હા,
હાલ હાલ હાલ.
જો આને આવું તો આપણે
અને અમારે દેવાંશ તો કે અદા ફોટામાં બેહી ગયા, ક્યાંય નથી ગયા એમ. અરે રૂહીને ને દેવાંશને અદા કાંઈ મૂકીને ખાતા નહીં. મારી રૂહી તો આવે ને એટલે એમ કે મારી રૂડી આવી, માથે હાથ મૂકે
અને અદાને લગભગ એક દિવસ એવો નહીં ગયો કે રૂહીને દેવાંશીને દસ રૂપિયા નહીં દીધા, કાંઈ મી દસ રૂપિયા દે અને વાપરે. અને દેવાંશભાઈ તો હજી બહુ લેતા નહોતા શીખા, એટલે એને હજી શરૂઆત હતી તોય ધરાર દેતા, તોય ધરાર દેતા.
એટલે ભાગ દેતા. અને રસ લઈ આવતા ને ઓલો શેરડીનો, તો એ કે છે હવે કોણ મને રસ લઈ આવી દે કે.
હા, હે હવે રસ નહીં લઈ આવજે કોઈ.
હે હે કોણ દેતું રસ, કોણ દેતું? અદા. અદા ક્યાં વયા ગયા? આમ જો ઈ કેતા પપ્પા, અદા ક્યાં વયા ગયા?
ક્યાં હોય?
ક્યાં બેહી ગયા? પણ બેહી કે હે ફોટામાં બેહી ગયા ભગવાન પાસે. તો હવે અદા વહી ગયા તો આપણે ભજીયા બનાવવાના કે નહીં?
એટલે Devansh અમારે ખબર છે કે કોઈ વહી જાય તો ભજીયા નહીં બનાવે, નકર ભાઈને ભજીયા જોઈ. તો કે અમારા અદા તો ઉંમર લાયક હતા એટલે અમારે લાડવા ગાંઠિયા ચાલુ જ છે, બધાને ખવડાવવાનું જ છે,
હા, હાલતી કાંઈ જ રાખી છે. કોઈ અહીંયા આવે એટલે પ્રસાદ લીધા વિના જવાનું જ નથી, લઈને જ જવાનું.
જવાનું નહીં. અને આપણે હજી અત્યારે ટાઈમ છે દસ, તો આપણે રસોઈ બની જ ગઈ, જે આવે એ જમીન જ જાય.
હા, અને મેન સુખ તો એ જ છે કે બધા ભેગા બેહીને રસોઈ બનાવે ને ભેગા બેહીને જમે, એ મોટું સુખ.